જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વિડીયો જોવા માટે જોડાયા રહેજો, વિડીયો ખસેડતા નહીં. તમને ખબર જ હશે, થંબનેલ ઉપરથી તમને ખબર જ હશે કે શેનો બ્લોગ બનાવ્યો છે. તો આજે આપણે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ કોળિયાક અમાસ કરવા માટે. તો જોડાયા રહેજો વિડીયોમાં.
હલો, હે.
એ ભગવાન, રામ. તો આપણે પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવના ઓટે. તો વિડીયો જોજો. ચાલો, તમને નિષ્કલંક મહાદેવના દર્શન કરાવવાના છે. આ છે દરિયા પીર. વળતો દરિયો થઈ ગયો છે. તો કરી લેજો નિષ્કલંક મહાદેવના દર્શન મિત્રો, જુઓ.
અહીંયા પાંચ પાંડવોએ મહાદેવની શિવલિંગની સ્થાપના કરેલી છે મિત્રો. જય મહાદેવ, જય મહાદેવ. અહીંયા ભગવાન શિવનું શિવલિંગ છે.
હાલે ને ભાઈ, રૂપિયો લઈ લે, 9 રૂપિયા મને પાછા બધે દેવાય ને.
પાંચ પાંડવોએ અહીંયા
રૂપિયા રૂપિયા ને આપી પાંચ ના 100.
શિવલિંગની સ્થાપના કરેલી હતી મિત્રો. જો, જય ભોલેનાથ, જય મહાદેવ.
હા, એ એક જે હોય આ ઓલા બાજુ.
તો ચાલો આપણે જઈએ બીજા મંદિરે. અહીંયા મહાદેવને ચડાવેલા બીલીપત્ર, પૂંજાપો છે, ફૂલ છે. આ પાંદ બધા મહાદેવને ચડાવેલા છે મિત્રો. અહીંયા પણ મહાદેવની શિવલિંગ છે.
ચાલ કરો દાદાને કે
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય મહાદેવ ભગવાન. દાદા મન કરી દો.
લે, મારામાં ફોન આવ્યો.
જય ભોલેનાથ, જય ભોલેનાથ. પાંચ શિવલિંગ છે વાલા અહીંયા. પાંચ પાંડવોએ પાંચ શિવલિંગની સ્થાપના કરેલી છે. આ છે ત્રીજા શિવલિંગ. જય મહાદેવ, જય ભોલેનાથ, જય મહાદેવ, જય મહાદેવ ભગવાન.
આ નાવડી ઉપર
અહીંયા છીએ.
મહાદેવને પગે લાગી.
અહીંયા બેન.
અહીંયા પણ મહાદેવનું જૂનું સ્થાનક છે. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. આ મહાદેવનું શિવલિંગ. તો હવે આપણે પાંચમા શિવલિંગના દર્શન કરી લઈએ વાલા. તો ચાલો. જય મહાદેવ, જય મહાદેવ. આ છે પાંચમા શિવલિંગ. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ ભગવાન. મિત્રો, આ જે ધજા દેખાય છે ને વાલા, એ વર્ષ દરિયાપીર વળતા થાય ને ત્યારે આ પાણી ઠેઠ આ ધજા અડી જાય છે. જુઓ, આ બીજા છે, બીજી ધજા છે. આટલું પાણી આવે છે દરિયામાં. તો હવે આપણે જોઈ લઈશું દરિયાનો નજારો.
આજે
અત્યારે ભરતી નથી એટલે જ મેં એમ કીધું તમે પૂછી લો.
તો જય માતાજી. દરિયાનો નજારો જોઈ લ્યો, દરિયો આવતો થઈ ગયો છે. બહુ પબ્લિક થઈ ગયું છે આજ તો. વગા વગા વટાણું. એક કલાકથી નીકળતા હતા કેવડીમાં, પણ અત્યારે પોગાયા. ટ્રાફિક તો જુઓ, આ દરિયાનો નજારો છે ભાઈ. દરિયો આવતો થઈ ગયો છે. ઠેઠ ક્યાંય બધી માણસો છે જુઓ.
એ ભાઈ, એ ભાઈ, બીલી પત્ર લેતા જાઓ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એક આધા
એ કોળી ધજાયું ને ખમ્મા, જય મોગલી ને ખમ્મા, દરિયા કાંઠે દેવળ શોભે તારો ખમ્મા રે ખમ્મા,
પત્ર લેતા જાઓ.
હેજી ખમ્મા રે ખમ્મા,
એ ભાઈ, 10 વાળું લઈ જાઓ,
તમને જાજી રે ખમ્મા, મારા દ્વારિકાના નાથ તમને ખમ્મા રે ખમ્મા.
એ ભાઈ, બીલી પત્ર લેતા જાઓ. દાદાજી માટે બીલી લેતા જાઓ.
તો કરી લેજો મિત્રો મહાદેવના દર્શન ને નિષ્કલંક મહાદેવ કોળિયા.
એ ભાઈ, એ ભાઈ.
તો દર્શન કરતા રહેજો અને વિડીયો જરૂરથી જોજો. વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય મહાદેવ, જય મહાદેવ, જય ભોલેનાથ.